Rajkot Lok Sabha બેઠક પરના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન મામલે હાલ ક્ષત્રિય સમાજમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે Rajkot શહેર ભાજપના કમલમ કાર્યાલય ખાતેથી અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજના પ્રમુખે એલાન કર્યું કે કાઠી સમાજ ભાજપના સમર્થનમાં છે અને હિન્દુત્વને વરેલા NarendraModi ને જીતાડવા ખભેથી ખભો મિલાવીને કામ કરશે. જો કે કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોની પત્રકાર પરિષદનો કાઠી યુવાનોએ વિરોધ કર્યો હતો અને જણાવ્યું કે સમાજના 5 વ્યક્તિ ભાજપને ટેકો જાહેર કરે તે સમાજનું સમર્થન ન કહેવાય અને કાઠી ક્ષત્રિય સમાજને વિશ્વાસમાં લીધા વિના આગેવાનોએ ભાજપને ટેકો આપ્યો છે તે અમાન્ય છે.
ને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ, કેમ કે અખિલ ભારતીય કાઠી ક્ષત્રિય સમાજનું નાનકડું એક સંગઠન હતું અને એમના જે હોદ્દેદારો હતા એ એમના દ્વારા જે ભાજપ પ્રેરિત છે ક્યાંક ને ક્યાંક અને કોઈ ભાજપમાં જોઈન થવા માગે છે એમના દ્વારા સમર્થન જાહેર કરવામાં આવેલ છે. અમારો સંપૂર્ણ સમાજ એટલે કે કાઠી ક્ષત્રિય સમાજ, કાઠી દરબાર સમાજ જે સંપૂર્ણ આ વાતને નકારે છે અને અમે હંમેશાને માટે ક્ષત્રિયો માફી બધી વસ્તુમાં આપતા આવ્યા છીએ, પણ આ બાબતમાં જ્યારે બહેનો દીકરીઓની વાત આવે, જ્યારે ક્ષત્રિયની અસ્મિતાની વાત આવે ત્યારે અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને માફી આપવાના જરા પણ મૂડમાં નથી. આ કોઈ પણ સંજોગે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ.
નસવાડીના ખંભા